જામનગર શહેરના ખોડીયાર કોલોની વિસ્તારમાં આગનો બનાવ બન્યો હતો. ખોડિયાર કોલોનીમાં આવેલા મયુર કોમ્પ્લેક્સમાં ખાનગી ફર્નિચરના શોરૂમમાં ગોડાઉનમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આગ લાગવાથી લોકોના ટોળા એકઠા થયા હતા. ફાયરની બે ગાડી દ્વારા આગ પર કાબૂ મેળવવાની કામગીરી કરવામાં આવી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
આજે હમણાં ખોડિયાર કોલોનીમાં ફર્નિચરના શોરૂમ છે, એમાં આગ લાગવાનો મેસેજ આવતા ત્યાં સ્થળ ઉપર આવેલ છે અને ફાયર ફાઇટિંગ હાલમાં ચાલુ છે.
સાહેબ, કેટલા વાગે આગ લાગી હતી અને શું નુકસાન થયું હશે?
એક્ઝેક્ટ ટાઈમિંગ તો હમણાં નથી, પણ લગભગ કલાક એકથી ફાયર ફાઇટિંગ ચાલુ છે. એમાં પ્રોબ્લેમ એ હતો કે એન્ટ્રી એ લોકોએ આખું ઓબસ્ટ્રક્ટ કરીને રાખી દીધી હતી. એટલું બધું ઓબસ્ટ્રક્શન હતું, કાઢવું બહુ અઘરું થયું, પણ અમે આ- કાઢીને આગ કંટ્રોલમાં છે.
સાહેબ, કેટલી ગાડી હતી ને કેટલા?
ત્રણ ગાડી ઓલરેડી ફાયર ફાઇટિંગમાં છે.
કોઈ વ્યક્તિને કઈ નુકસાન? કોઈ વ્યક્તિની કઈ જાનહાની?
વ્યક્તિને કોઈ જાનહાની નથી કે કોઈ. અને એ લોકો શરૂઆતમાં પોર્ટેબલ એક્સટિંગ્વિશરને એના એનાથી ટ્રાય કરી હતી, પણ આગનો સ્વરૂપ થોડોક મોટો થઈ ગયો એવું જણાય છે.